કંઈક કહું એ પહેલાં થોડો નાનો મારો પરિચય આપવો એટલા માટે જરૂરી છે
હોવે. આ ખેતીવાડીનું જીવામૃતનું ને બધું,
કે આ પ્રાકૃતિક ખેતીમાં હું કેમ આવ્યો એ થોડો ઇતિહાસ કરી દઉં ને પછી વાત કરું મારા અનુભવોની.
જીવામૃતનું ને બધું કોણ હવે ભાષણ ચાલુ. શું કે?
મારે બીજી કંઈ વાત કરવાની નથી, મને આ વિષયમાં બાંધી દીધો છે કે તમારા અનુભવો કહેવાના છે, એટલે અનુભવ માટે જ જઈશ. મૂળભૂત રીતે હું એક ખેડૂતનો દીકરો ખરો, પણ પછી મહેનત કરીને આગળ વધ્યો એટલે ગુજરાત યુનિવર્સિટીમાં અર્થશાસ્ત્ર વિષયનો એક પ્રોફેસર હતો અને એમાં કૃષિ અર્થશાસ્ત્ર લગભગ મેં પાંત્રીસ વર્ષ ભણાવ્યું. પછી નિવૃત્ત થયો. નિવૃત્ત થયા પછી ઘણી બધી સંસ્થાઓ મને ક્યાંય ને ક્યાંય કુલપતિ તરીકે કે આના બધા આમંત્રણ આપે છે, પણ હું નથી ગયો. એના પાછળનું એક જ કારણ કે અમે જ્યારે કૃષિ અર્થશાસ્ત્ર ભણાવતા ત્યારે અમને એક આંકડો એવો હંમેશા મળતો કે ગુજરાતમાં લગભગ ઓગણસાઠથી સાહીઠ ટકા ખેડૂતો નાના ખેડૂતો છે, એટલે કે જેની પાસે જમીન લગભગ દોઢ બે વીઘાથી વધારે જમીન નથી એવા કેટલાક સીમાંત ખેડૂતો છે, કેટલાક ખેત મજૂરો છે. એટલે મને એમ થયું કે જો આટલા બધા ખેડૂતો હોય, જે નાના ખેડૂતો છે, આ નાના ખેડૂતો પાસે જમીન ઓછી છે. જમીન ઓછી હોય એટલે સમજી શકાય કે એમની પાસે પોતાનું ટ્રેક્ટરે ના હોય, પાણીની વ્યવસ્થા ના હોય, ખર્ચ કરવાની તેવડ ના હોય, આ ઘણું બધું હોય. અને એ લોકોને જો આ પ્રાકૃતિક ખેતીમાં લાવવા હોય તો શું કરાય? એટલે પેલી એક વાર્તા આવતી, અમે જ્યારે ભણતા ત્યારે, આ બધા જ આપણા મોટાભાગના વડીલો છે, એક વાર્તા પેલી આવતી કે એક નાના બાળકને કૃમિ થયેલા, કરમી જે આપણે ગુજરાતીમાં કહીએ છીએ, તો એ એ વૈદ્ય કીધું હશે કે આને ગોળ ખાવાનું બંધ કરાવો તો આના આ કરમિયા ઓછા થાય. એ કોઈક સંત પાસે લઈ ગયા, સંતને કહ્યું કે આને કંઈક શિખામણ આપો, આ ગોળ ના ખાય. એટલે સંતે પછી એમ કહ્યું કે ભાઈ હું શિખામણ આપું, અઠવાડિયા પછી આવજો. એ અઠવાડિયામાં એમણે શું કર્યું, પોતે જે ગોળ ખાતા હતા એ બંધ કર્યો. હું જ્યાં સુધી બંધ ના કરું તો બીજાને કેવી રીતે સલાહ આપું? એવી જ વાત અમારામાં થઈ કે નાના ખેડૂતોને જો મારે આ વિષય કંઈક સમજૂતી આપવી હોય, હું માત્ર ને માત્ર આ વિષય માટે જ અંદર આવ્યો છું કે નાના ખેડૂતોને કેવી રીતે મદદરૂપ થઈ શકાય. એટલે મેં માત્ર દોઢ વીઘા ખેતર પસંદ કર્યું. અહીં નજીકમાં છે, બે અઢી કિલોમીટર દૂર છે, હેબુઆ ગામમાં. દોઢ વીઘા ખેતર મેં પસંદ કર્યું અને એ દોઢ વીઘામાં કેવી રીતે ખેતી કરાય થાય એ છ સાત મહિનામાં જે આખું મોડેલ ઊભું કર્યું છે. અત્યારે પહેલાં આમંત્રણ આપી દઉં છું, જેને પણ જોવા આવવું હોય એ આવી શકશે. જેને તમે મિશ્ર ખેતી કહો છો, અર્થશાસ્ત્રમાં એને અમે જંગલ ખેતી કહીએ છીએ. આપણી એક કહેવત છે, ખેડ ખાતરને પાણી, ધાન્યને લાવે તાણી.
તમે જમીનમાં ગમે તે નાખો, ઉગવાનું તો છે જ. આપણે કરવાનું છે ઉત્પાદન કેવી રીતે વધારવાનું, અને ઉત્પાદન વધારવા માટે આ ત્રણ જ વાત આવી: ખેડ, ખેત, ખાતર અને પાણી. હવે નાના ખેડૂત પાસે ટ્રેક્ટર નથી, મેં પહેલાં કહી દીધું, એટલે એને ક્યાંકથી બહારથી લઈ આવે. તો પેલી બળદની ખેતી બંધ થઈ ગઈ, પણ ટ્રેક્ટર લાવે તેનો ખર્ચ કેટલો બધો થાય. એટલે એના માટે એક વિકલ્પ અમે પસંદ કર્યો. વર્ષમાં એક વખત ખાતર નાખ્યું હોય એટલે એ વખતે ખેડ્યું, બસ, એથી વિશેષ પછી કશું જ નહીં. પછી હાથના કોદાળી હોય કે પેલી દંતાળી હોય, એનાથી જ કામ કરવાનું ને એનાથી જ વાવવાનું, એ જંગલ ખેતી. લગભગ નવથી અગિયાર પાક મારા આ દોઢ વીઘાના જમીનમાં છે, બધા જ પ્રાકૃતિક. તમને કદાચ અંદર આવતા જતન થાય કે આ બધું શું ખીચડો ભેગો કર્યો છે, પણ એવું નથી. આ છ મહિનાના પહેલા પાકમાં માત્ર અમે આ ખેડ બચાવવા માટે, લોકોને સમજૂતી આપવા માટે કે ખેડ માટે દર વખતે ટ્રેક્ટરની કે આ બધાની જરૂર નથી. તમે આ એક કોદાળીથી, એક દંતાળીથી કે એનાથી તમે પાક લઈ શકો છો, પાક વાવી શકો છો. અમે જે અગિયાર પાક કર્યા એની વાત કરીએ તો જે જે કહેવા માગું છે, માણસ એટલે કોઈ પણ સજીવને, માણસ હોય કે પછી વૃક્ષ હોય કે પ્રાણી હોય, એને બેઝિકલી એ ઓક્સિજન, નાઇટ્રોજન, સલ્ફર આ બધા જ તત્વોની જરૂર પડતી હોય છે. અને એ તત્વો એને કુદરતી રીતે મળી તો રહેતા જ હોય છે, પણ જેમ જેમ ઓછા થાય તો એમાં કંઈક નાખવા પણ પડે. એટલે બીજી વાત આવી પેલી ખાતરની. ખેડ માટે મેં ટૂંકમાં આટલી વાત કરી. બીજી વાત આવી ખાતરની, કે ખાતર પણ નાખવું પડે. ખાતરમાં જે યુરિયા નાખીએ છીએ, હવે યુરિયા શબ્દ છે ને એ અંગ્રેજી યુરિન ઉપરથી આવેલો છે. યુરિન એટલે મૂત્ર. આ જે મળમૂત્રની વાત છે એ યુરિનમાંથી સિન્થેટિક ખાતર બનાવ્યું છે એ યુરિયા છે. હવે જો એ કેમિકલ, એ રાસાયણિક ખાતરનો ઉપયોગ કરો એના કરતાં પ્રાકૃતિક, અત્યારે બધું તમે જોઈને આવ્યા છો, એ જ વસ્તુનો ઉપયોગ કરવાની વાત કરે છે જે અમે કરીએ છીએ. એના કારણે અમારામાં ત્યાં ઉધઈનો ખૂબ જ પ્રોબ્લેમ હતો. એ ઉધઈ નથી, કારણ કે પેલો જે એનું થડ હોય એની બાજુ આકડાના પાન મૂકી દીધા, ઉધઈ નીકળી ગઈ. ઉધઈ માટે પેસ્ટિસાઇડ્સ કે એ બધાની લાવવાની કોઈ જરૂરિયાત નથી. અમારે જે વાવવાના થાય મૂળ અમે આંબા ને બધું તો કર્યું છે, પણ આંતરખેડમાં અમે જે મિશ્ર ખેતી કરી, આ પ્રાકૃતિક ખેતીના નામ જે આપો છે એ પ્રમાણે, એમાં નવથી અગિયાર પાક કરે ને એમાં અમુક પાક તો વાવવા ખાતર એટલા માટે કે બીજા છોડને ક્યાંક નાઇટ્રોજન જરૂર પડે તો મળે, ક્યાંક ફોસ્ફેટ જરૂર પડે તો મળે, એ અંદર અંદર પાક એકબીજાના પૂરા પાડે છે. એવા પાક પણ અમને ઓછામાં ઓછી બે કે ત્રણ મહિનાની બે કે ત્રણ મહિનાની ખેતીમાં અઢીથી ત્રણ લાખ રૂપિયાની આવક અમને આપે છે. આંતરખેડમાં કરેલી એક પાકની વાત છે, બાકીના હજુ તો અલગ. અને આ આપણા મોદી સાહેબે જે કહ્યું હતું બે હજાર ચોવીસમાં ખેડૂતની આવક બમણી કરવાની, મોદી સાહેબે ભલે બમણી કરવાની વાત કરી, પણ હું એમ કહું છું કે બમણી નહીં, ખેડૂત ધારે તો પાંચ ગણી આવક કરી શકે છે, ઓછામાં ઓછી પાંચ ગણી. અને એટલા માટે કરી શકે છે કે ઉદ્યોગપતિ દાખલા તરીકે બાઇક બનાવે, મોટરસાયકલ બનાવે, તો એ આખી જિંદગી મોટરસાયકલ જ બનાવે, કારણ કે એની પાસે મશીન જ એવા છે. જ્યારે ખેડૂત પાસે જમીન છે, કુદરતી એવી મોટી ભેટ છે, એ ધારે એનો ઉપયોગ કરી શકે છે, એને જે વાવવું હોય વાવી શકે છે, વિકલ્પ કરી શકે છે. પણ આપણી ખામી આટલી જ હોય છે કે ખેડૂત હંમેશા શું વાવે છે કે ગયા ગઈ સાલ શેના કિંમત, ભાવ શેના વધારે હતા, આટલું ધ્યાનમાં રાખીને વાવે છે. હકીકતમાં એ નહીં ધ્યાનમાં રાખો, ધ્યાનમાં એ રાખો કે ઉનાળામાં શાકભાજી કયું મોંઘામાં મોંઘું હોય છે એ વાવો. અમે અત્યારે જ ગઈકાલે જ પેલા ગુલાબી રીંગણા આવે, ભટ્ટા જેને કહીએ છીએ, એ ગઈકાલે જ લગભગ પંદરસો બે હજાર આટલામાં અમે વાવ્યા. હજુ ખેડ તો બીજું તો બધું ચાલુ જ છે, પણ અમને ખ્યાલ છે કે અઠવાડિયા દસ દિવસમાં અમારે મેથી કાઢ નીકળી જવાની, એ જે જગ્યા થાય છે તો ત્યાં અમે ભટ્ટા વાવી દીધા, અને એ પણ માત્ર કોદાળીથી ખાડા કરીને વાવી દીધા, કોઈ ટ્રેક્ટર નહીં, કોઈ કશું જ નહીં. ખાતર મેં જે વાત કરી એ પ્રમાણેનું યુરિયા ખાતર સિન્થેટિક બિલકુલ નહીં, ડીએપી સિન્થેટિક બિલકુલ નહીં, જે કંઈ છે કુદરતી, જે અહીંયા બધું જોયું છે એ જ પ્રમાણે. અને આ બધાનો હું જે યશ આપું અને આભાર પણ વ્યક્ત કરું તો અમારા રમેશભાઈ પ્રજાપતિનો, મારા મામાના દીકરા છે, એ બધું સંભાળે છે, એમના બધું જ્ઞાન છે, એમના જ્ઞાનનો હું ઉપયોગ કરું છું અને હું શેઠની માફક કરું છું. અને એમના કુટુંબનો પણ આભાર માનું. મારે ત્રીજી વાત આવે પાણીની. આટલા દોઢ વીઘા માટે કે હું બોર બનાવી નથી શકવાનો, મારા આજુબાજુમાંથી ક્યાંક કંઈક પાણી લેવાનું થાય. એમનો પણ આભાર માનું કે એ મને પાણી પૂરતું તો આપે જ છે, પણ વૈકલ્પિક વ્યવસ્થા મારે રાખવી પડે છે. કોઈક વાર બોર બંધ પડ્યો અથવા કોઈક વાર સંબંધો બગડ્યા અને ન મળે તો શું? તો એના માટે મારે કે બોર બનાવવાની જરૂર નથી. આ ટપક પદ્ધતિ જેમાં સરકાર આપણને સબસિડી પણ આપે, ઘણું બધું આપે છે, તો એના માટે બે હજાર લીટરનો ટાંકો લાવીને મૂકી દીધો. એ બે હજાર ટાંકાની સાથે આ અમે ડ્રીપ આખું લગાવવાનું બાકી છે, બધી મશીનરી જે કંઈ સાધનો લાવવા પડે બધું લાવીને મૂકી દીધું છે. આ ખર્ચ લગભગ અમને એકવીસથી બાવીસ હજારમાં બધો આવી જાય છે. નાના ખેડૂતને પણ જેટલા સભ્યો હોય, જેટલાના નામ હોય સાત બારના ઉતારામાં, સરકાર બે બે હજાર રૂપિયા હપ્તે હપ્તે વર્ષમાં આપે છે. માત્ર બે વર્ષના બચાવો અને આ પદ્ધતિનો ઉપયોગ કરો, કેટલું બધું ઉત્પાદન થાય તમે જુઓ. આ વર્ષનો માત્ર ઉનાળાનો અમારી આ પ્રકારની આવક ખર્ચ બહુ ઓછો, પણ અમારો ટાર્ગેટ ઓછામાં ઓછો પાંચથી સાત લાખ રૂપિયાનો ટાર્ગેટ છે. એસ્ટિમેટ કરીને જ અમે ચાલીએ છીએ કે આ પ્રમાણે છે. એટલે ખેડ ખાતરને પાણી માત્ર પદ્ધતિ જ બદલવાની છે, એ પદ્ધતિ બદલો. ક્યાંક આવા અનુભવ જ્યાંથી તમને શેર થતા હોય ત્યાં કંઈક હોય તો જુઓ, જોયા પછી જ તમને ખ્યાલ આવે.
અને પછી વાત આવે એની વેચાણની વ્યવસ્થા. પ્રાકૃતિકની માંગ એટલી બધી છે આજકાલ, લોકો પણ પડાપડી કરે છે લેવા માટે. જેમ ખેડૂતને બજાર નથી મળતું એમ એ લોકોને ક્યાંથી ખરીદવું એનો પ્રશ્ન હોય છે. હવે સરકાર, કેટલીક એનજીઓ આ બધા પણ આવા પ્રાકૃતિક વેચાણ કેન્દ્રો શરૂ કર્યા છે. ત્યાં પણ જઈને આપણે વેચી શકીએ છીએ કે જેનો ભાવ બજારમાં ભાવ હોય એ જ ભાવે વેચો તો તમને ઘણું બધું મળે છે. આ અમે અમે અમારું પોતાનું પણ વેચાણ કેન્દ્ર અમે અહીંયા રામપુરા ચોકડી આગળ શરૂ કરવા જઈ રહ્યા છે. થોડી વાર લાગશે, કારણ કે હજુ બધા કેટલાક પાક, રાઈ તૈયાર થઈ ગઈ છે, મેથી તૈયાર થાય છે, સરગવા તૈયાર, એટલે કેટલુંક તૈયાર થયું છે, કેટલુંક બાકી છે. એટલે આ બધું અમે વેચાણ કેન્દ્ર પણ અમે અમારી જાતે જ ઊભું કરવા માંગીએ છીએ કે જેથી અમે પણ છૂટકમાં આ વેચી શકીએ અને એની પૂરતી આવક લઈ શકીએ. વધારે હું ટાઈમ નથી લેતો, અધ્યાપક છું એટલે એક કલાકથી ઓછું બોલવાની ટેવ ન હોય, પણ અર્થશાસ્ત્રનો અધ્યાપક છું એટલે કરકસરનું શાસ્ત્ર એમ કહેવાય, એટલે મારી કરકસર સાથેની વાત હું અહીંયા પૂરી કરું છું. આભાર સૌનો. Thank you very much.